અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના વતની જયંતિભાઈ ડાયાભાઈ આહિર વર્ષ 1999માં ભારતીય સેનામાં બીએસએફમાં જોડાયા હતા. 25 વર્ષમાં તેમના કાર્યકાળમાં તેમણે દેશની તમામ સરહદો જેવી કે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને મ્યાનમાર સરહદ પર ફરજ બજાવી ચૂક્યા છે. વર્ષો સુધી દેશની સુરક્ષા કાજે પરિવારથી હજારો કિલોમીટર દૂર તૈનાત રહેનાર જયંતિભાઈ આહિર વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા આજે તેઓ તેઓના મૂળ વતન અંકલેશ્વર પરત ફરતા રેલવે સ્ટેશન ખાતે તેમના સમાજના મોભી અને અંકલેશ્વરના નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પટેલ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત ફૂલહાર પહેરાવીને કરવામાં આવ્યું, જેમાં સમાજના યુવાઓ દ્વારા જયંતિભાઈનું બહુમાન કરવા માટે શહેરભરમાં ઓપન જીપમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું. નિવૃત્ત બીએસએફ જવાન જયંતિભાઈએ યુવા પેઢીને દેશની સુરક્ષા માટે ભારતીય સેનામાં જોડાવા માટે અપીલ કરી હતી. હવે તેઓ નિવૃત્તિનું જીવન તેમના વતન સજોદમાં વિતાવશે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
હું જયંતિભાઈ દયાભાઈ આહિર, ગામ સજોદ. મેં સન 1999માં બીએસએફ જોઈન કરેલી ને મેં 25 વર્ષ પૂરા કરીને આજે મારા વતન પાછો આવી ગયો. આટલો આનંદ, મતલબ આટલો મારા સન્માનમાં આનંદ જોઈને મને ખૂબ આનંદની લાગણી અનુભવું છું. ખરેખર ઇન્ડિયન ફોર્સમાં મેં 25 વર્ષ પૂરા કર્યા. તમામ પાકિસ્તાન બોર્ડર, બાંગ્લાદેશ બોર્ડર, બર્મા બોર્ડર, તમામ બોર્ડર પર મેં ડ્યુટી કરી ચૂક્યો છું અને આજે હેમખેમ મારા વતન આવી ગયો, માને આવી ગયો છે, ત્યારે મને ખૂબ આનંદ. જય હિન્દ.